તો જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા બ્લોગની અંદર સ્વાગત છે અને આપણે ફાઇનલી આવી ગયા છે સમશેરપુરા ખાતે, જે રબારી સમાજનું મહાસંમેલન. જોઈ શકો છો, અત્યારે રબારીઓ બધા આવવાના ચાલુ થઈ ગયા છે અને સામે છે ગેટ, તો અહીંથી જઈએ છે સીધા ત્યાં. ખૂબ મોટી સંખ્યામાં રબારી સમાજ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, સામે સ્કૂલ આવી ગઈ છે, એમ એમ દેસાઈ સ્કૂલ, એની એક્ઝેક્ટ આગળ રાખેલું છે.
બસ મહાસંમેલન આજના સમયના પરિવર્તનની સાથે સમાજ પણ એક શિક્ષિત તરફ વળે, ઓછા ખર્ચા કરે, વ્યસન મુક્ત બને અને સમાજનો ઉત્કર્ષ થાય, સમાજનું સંગઠિત રહે, એકતા રહે, આ બધા મુદ્દાઓ લઈને આજે સંમેલન કર્યું છે. એમાં મોટી મહેરબાન આખા જિલ્લામાંથી તમામ ગોળોના અમારા આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, બહેનો બધા જ આવવાના છે અને મોટો આનો પૂરેપૂરો અમલ કરવાના છે, જેથી સમાજમાં કરોડો રૂપિયાનો ફાયદો થાય, એ પૈસા શિક્ષણમાં વપરાય, એમના ધંધા રોજગારમાં વપરાય, એમના આર્થિક રીતે ઉન્નતિ માટે વપરાય. આના માટેનું આ એક બધું છે. એક મોટો માણસ મોટો ખર્ચો કરે, નાનો ન પહોંચી શકે.
દેખાદેખીમાં પેલો પાંચ લાખ આપે તો હું અગિયાર આપું, અગિયાર આપે તો એકવીસ આપું, એવા ઘણા બધા રિવાજો હતા. એમાં થોડા ઘણા સુધારા લાવી અને આવનારા સમય
જે લોકોને જમવાનું બાકી હોય અને રસ્તામાં ઊભા થઈ પોતપોતાનો જે જમીને સ્થાન લેશે. બહેનોને પણ નમ્ર વિનંતી કે ભોજન પ્રસાદ લઈ અને બહેનો પોતપોતાનું સ્થાન લેશે.
એમને બે બોક્સ વાઇઝ બેહાડવાની વ્યવસ્થા કરાવવાની ને સાથે સાથે અહીંયા પાણીની પણ બંને બાજુ વ્યવસ્થા કરી છે. જે પણ બોક્સમાં બેઠા છે એ સ્વયંસેવકને કહી શકશે, પાણી જોઈતા હોય તો જે જે જગ્યાએ બેઠા છો તે પાણી પહોંચી જશે, એટલે કોઈ ચિંતા ન કરતા. એની પણ આપણે વ્યવસ્થા કરી નાખી છે. ચાલો.
ટૂંક સમયમાં આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છે. હવે ટૂંક સમયમાં, ટૂંક સમય એટલે આપણે પાંચ મિનિટમાં જ કરીએ છીએ, એટલે મહેરબાની છે, બધાને વિનંતી છે કે ખૂબ ઝડપથી આપણે બેસવું છે. સમાજને બંધારણની જરૂર કેમ છે? રબારી સમાજ એ ગૌરવશાળી સમાજ છે. વર્ષોની આપણી સંસ્કૃતિ અને સભ્યતાની નોંધ આજે પણ લેવાય છે. આજે પણ આ સમાજની ભવ્ય સંસ્કૃતિ માતાઓ અને બહેનોએ જીવિત રાખી છે. ત્યારે આપણા સૌનું મૂળ સિંધ પ્રદેશ કે જ્યાંથી રબારી સમાજ નીકળ્યો, રાજસ્થાનમાં ગયો અને સતત સ્થળાંતર, ઘાસચારાની તકલીફના કારણે ફરી ગુજરાતમાં વળ્યો. કચ્છ ગુજરાતમાં ધીમે ધીમે આ સમાજ સ્થાયી થયો અને એકવીસમી સદીમાં આ સમાજમાં હજુ પણ ઘેટા બકરા લઈ આ સમાજમાં ઊંટ ઉપર બાળકો બેઠા હોય એવા દ્રશ્યો આપણે જોઈએ છે. એ આપણા સૌ માટે શરમની વાત છે.
નથી, પણ આ સમયની
આપણે શિક્ષણની વાતો કરતા હોઈએ, સમાજ સંગઠનની વાતો કરતા હોઈએ, ત્યારે આ તમામ લોકોને શિક્ષિત કરવાની જવાબદારી એ દરેક રબારીની છે. એટલે આપણે સૌએ આ જવાબદારી ઉઠાવવાની છે અને એવા પ્રયત્નો થકી જ આપણે અહીંયા ભેગા થયા કરવા માંગીએ છીએ. એટલે આ સંમેલન આપણું એક સમરસતાનું સંમેલન છે અને એ લેવી છે ટૂંક સમયમાં આપણે જાહેરાત કરીએ પછી, પણ એ બધા જ પહેલા એટલે આપણે ત્યાં એમને આમંત્રણ આપીએ જોડે જઈને કે ભાઈ આપણે બેસવું છે.
એટલે પણ એનો ખર્ચો કેટલો થશે? એટલે અત્યારે આટલો સોનાનો ભાવ ચાલે અને આપણે અમે હોમે હોનું તો આપવું પડશે ને. અરે હારું હેડ, ચિંતા ના કરીશ, હું હજી બેઠો છું ને, તારા બધા મોજ પૂરા કરીશ અને તારા જે નોંધાવું નોંધાય. અને હા, પેલા મુખી જોડે પૈસાનું કીધું છે, મુખી જોડે પૈસા લઈ આવજે. હા, લઈ આવજે. હા. હલો, તમે મજામાં? તમે?
મારે એક બાપના ઘરનો ખાડો કરીને બીજા બાપના ઘરનો ખાડો પૂરવાનો થતો નથી. મારે કોઈ દાગીના પણ નથી જોતા અને કોઈ તામઝામ.
ઠંડીમાં વાવ થરાદના ગામડાઓમાંથી રબારી સમાજને એક દિશા મળે એ માટે લોકો આવી રહ્યા છે. એટલે આ કાર્યક્રમને આપણે થોડો લંબાવીને ખૂબ ઝડપથી ચાલુ કરવા માંગીએ છીએ. કમળાબેન બનાસ ડેરીના ડિરેક્ટર છે, એમને વિનંતી કરીએ છીએ કે બેન આવો, મહિલા પ્રતિનિધિ તરીકે આપે વાત કરો. અને આપણે આપણી સ્પીચની શરૂઆત જય રબારીથી કરીશું એટલે બધા જ આવી જાય, કોઈ આપણે સંબોધન કરવું નથી. જય રબારી એટલે આ ગૌરવશાળી ગુજરાતના ખૂણામાં રહેતો દરેક રબારીને સંબોધન, દરેકને આપણે વાત કરવા માંગીએ છીએ, દરેકને સંદેશ આપવા માંગીએ છીએ.
સર્વે ભાઈઓ બહેનો ને મારા જય માતાજી. અહીંયા એક મુદ્દો લઈને સમાજના પોશીતાવાળા.
શ્રી
શાંતિ અને શિસ્ત લાવીએ તો આપણો સમાજ બહુ આગળ પ્રગતિ કરશે. અને આપણે બધા પાળશું તો આ પૂજા કરી વડવાળાની જય બોલાવીને આ બંધારણને સમર્પણ આપશું. બોલો વડવાળા દેવ કી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખૂબ વક્તાઓ છે. આ બંધારણ એ આપણા સૌ માટે નવનિર્માણ છે, એનું પાલન કરીએ. ગામે ગામ, ગ્રામ સમિતિ, તાલુકા લેવલે આનું પાલન થાય એ માટેની વ્યવસ્થા થાય. જોરદાર તાળી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
કરશનભાઈ આવો, આપ પણ આ શુભ પ્રસંગ.